છે અમારા હાદી, આ છે અમારા જીગો, હું છું હિતો, આ મારી એક્ટર ટિંગ રસ્તે કા માલ સસ્તે.
ओ भाई, मारो मुझे, मारो मारो मुझे, मारो मारो। नहीं, ये मजाक हो रहा है, एक सेकंड यार, मजाक हो रहा है। नहीं।
અમારા જીતેશ ઠાકોરે લોન્ચ કરી છે. આ હમણાં નવી જ પ્રોડક્ટ બહાર પડી છે.
આ લાલ હતી, આ જગ્યા ધોળી.
ધોળી સ્ટિંગ બનાવી છે, નવી પ્રોડક્ટ બહાર પાડી છે.
કમ્પ્લીટ બહાર ખોલી અમે.
ये सब क्या देखना पड़ रहा है? अच्छा है मैं अंधा हूँ।
દેખો આ ટિંગ.
અરે વાહ!
ના લે પાપડા જો રસ્તે કા માલ સસ્તા.
मैं पागल हूँ, मैं पागल हूँ।
દિલ્લી બજાર જો, આ દિલ્લી બજાર, આ દિલ્લી બજાર, દિલ્લી બજારની સ્ટિંગ આ જો, આ દિલ્લી બજારની સ્ટિંગ. ચલા રસ્તે का માલ સસ્તે में. ચલા રસ્તે का માલ સસ્તે में.
શું ભાવ હે?
શું ભાવ, શું ભાવ?
એ રસ્તે કા માલ સસ્તે. ટિંગ.
इसीलिए समझ रहे हो, समझ रहे हो आप?
એટલે સ્વાદ કેવો આવે આમાં? સ્વાદ કેવો આવે?
ફરફરા.
ओ भाई, मारो मुझे, मारो मारो मुझे, मारो मारो। नहीं, ये मजाक हो रहा है, एक सेकंड यार, मजाक हो रहा है। नहीं।
એને જાહેર શું કહેવાય, એને ફાયદા શું, એના ફાયદા?
ફાયદા શું?
આ પીવાથી ફાયદા?
તમે ફાયદા જણાવો ભાઈ.
તું કોઈ નહીં.
એ જાહેર જનતાને એના ફાયદા.
જાહેર જનતા ઉપર જણાવો, આના ફાયદા જણાવો તમે. ફાયદા જણાવો.
આ તમારે સ્ટિંગ ટિંગ ટિંગ
ફાયદા જણાવો.
ફાયદા જણાવો.
એટલે અમે તમને જણાય.
ये सब क्या देखना पड़ रहा है? अच्छा है मैं अंधा हूँ।
ત્રણે ત્રણ અલગ અલગ ના, આનો આ ફાયદો છે, આનો આ ફાયદો, આનો આ ફાયદો. શું થાય આ પીવાથી?
આ તો મૂતર ભરું.
બોલે.
ટિંગ ટિંગ.
હા, સ્ટિંગ પીવાથી શું થાય?
શરીરમાં પાવર આવે, કામ વધારે કરાય.
એનર્જી. એનર્જી મળે.
ઊંઘાય, હેલી ઊંઘાઈ જાય, એનર્જી મળે, પીલા કરાય.
બરોબર છે.
પારવો ઉઠવાય.
વારવા હવામાં વહેલું ઉઠીને વારવા જવાય.
વાળવા જવાય, તમાકુ બધાય.
इसीलिए समझ रहे हो, समझ रहे हो आप?
બધાય ટિંગ. આનો બર્થડે હતો.
હા, હેપી બર્થડે ત્યાં કહું, ત્યાં હેપી બર્થડે કહું.
તમારી
હા, ફરમાઈશ પૂરી કરી દે હેડ.
મારે આવતું નથી.
ठीक है।
નાખે.
ફરમાઈશ.
મને આવા
અલે તને
ના, તું ગાઉં, બીજા બધાનું ગાવું ને.
એટલે તો એ જુદી જાતનું.
હા, તા ગા.
એ જાતનું ગા, ગાને હેડ, વાંધો નહીં. ગા તું હેડ એકવાર.
જય માતાજી, હું છું હિતેશ. મારા ભાઈબંધ હાર્દિક માટે ગાન ગાવું ને, લજવાનું તો કાલે જતું લેશે. હાર્દિક, આપણા બેની ભાઈબંધી તો આખી જિંદગી લેશે. કઈ નાખ્યું અમારા જીગર એટલી છે.
रुको जरा, सबर करो। बोला धक्का मुक्की नहीं करने का, आराम से लेने का। हाँ।
મારા વાઘ જશે. એક ફોને 50 આઈ જાય ભાઈબંધો.
अच्छा।
હા, હા.
ગયું.
અમે આજકાલ જા, અમે રંગીલા રાજા, મારી સોકલતી મારા ભાઈબંધ.
ભાઈબંધ જાજા,
અમે રંગીલા આજના જબા તોડી નાખે એવા ભાઈબંધો તો માથા ભારે.
રાજા.
જય માતાજી, હું છું હિતેશ.
અને મારી આઈડી છે
હાર્દિકભાઈ જીગાભાઈ કિશુ એક્ટર, અમને ફોલો જરૂરથી કરજો.
સબસ્ક્રાઇબ કરજો.
કરજો. આ ગુજરાતીના કિંગ કોણ? કિશુ એક્ટર દોને દોન. મારા કેટી ડિજિટલ માટે ગાવું, લોકો પૂછે આવે કોણ મારી કેટી ડિજિટલ ચેનલ દોને.
શું છે આનો
આ બોટલનું નામ?
ટિંગ રસ્તે કા માલ
પછી તમને ઇન્ડિયામાં કઈ આગળ
કરંટ આવી જાય.
આ બોટલનું
રસ્તે કા માલ સસ્તે.
આ બોટલ હજુ કઈ લોન્ચ જ નહીં થઈ.
ના.
આ સોડા અમારા હિતેશ ઠાકોરે લોન્ચ કરી છે. આ પડી છે.
ठीक है।
આ લાલ હતી, આની જગ્યા ધોળી
ધોળી સ્ટિંગ બનાવી છે, નવી પ્રોડક્ટ બહાર પાડી છે.
નવી કંપની બહાર ખોલી અમે.
આમાં
ये सब क्या देखना पड़ रहा है? अच्छा है मैं अंधा हूँ।
આ પીવાથી હિતેશ ઠાકોર એવું કે છે કે તાવથી મોડીને તમને બધું દુઃખ હોય એ બધું પણ જતું રહે. અમારા હિતેશ ઠાકોર એવું કહેવા માંગે છે આજે.
આ પીશો તો ખેતીનું કામ વધારે કરાવે.
इसीलिए, समझ रहे हो? समझ रहे हो आप?
પેલું પીવાથી શું થશે?
આ તો યસા ભાંડે. એ પણ ટીંગ જ છે. હલકીઓ. એમાં એક પણ પોઈન્ટ ઓછો નહીં.
આ ઓછું લાગે છે ને?
આમાં ને કંપની આ જરાક
ઓછી ભરી છે.
એ ઓછી કિંમતની
ઓછી કિંમત. આમનું
શું કિંમત શું છે બધાની?
20.
હા.
20.
હા.
20.
આ તો ઓછી છે તોય 20 રૂપિયા?
ના, આ પાંત્રીમાં આપી દઈશું.
પાંત્રીમાં આલ દે.
રસ્તે का માલ
સસ્તે, રસ્તે का માલ સસ્તે.
રસ્તે का માલ સસ્તે.
આ લે, ટીમ પડી ગઈ.
અને ગેસ જો.
અરે વાહ, જો.
देखो, रस्ते का माल सस्ते माल.
बजरंग बली, मैं पागल हूँ, मैं पागल हूँ।
આ મેં દે, મીઠી મેં દે, મેં દે.
આ પીઓ તો તાવનું તગું પણ જતું.
મેં દે, મેં દે.
બાકી છે. દેખો આ ટીન.
અરે વાહ.
रुको जरा, सबर करो।
જરૂરથી પૈસા લઈને તમારા ઘરેથી દુકાને જતા.
ઘેર ડિલિવરી કરવામાં આવશે.
ઘેર ડિલિવરી કરવામાં આવશે.
લાઈક કરો, કોમેન્ટ કરો.
અમારા કિશુ એક્ટરને લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો, ઘંટી બધા ભૂલતા નહીં.